Vadodara શહેરમાં બારેમાસ ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે શહેરના કારેલીબાગ હાથીખાના રોડ ઉપર એક ભૂવો દેખા દેતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. વડોદરા શહેરમાં બારેમાસ ભૂવા પડવાની સિઝન ચાલુ રહી છે, ત્યારે વરસાદમાં પણ ભૂવા પડવાની શરૂઆત યથાવત રહેતા વધુ એક ભૂવો કારેલીબાગ હાથીખાના રોડ ઉપર જોવા મળ્યો છે, જેને લઈને આ રોડ ઉપરથી અવરજવર કરતા વાહન ચાલકોમાં જીવનું જોખમ ફેલાયું હતું. અંદાજિત 5થી 7 ફૂટનો ભૂવો પડ્યો છે. શહેરના જાહેર માર્ગો ઉપર ભૂવા પડવા એ હવે મહાનગરપાલિકાના તંત્ર માટે રોજનું બની ગયું છે, જ્યારે નગરજનો માટે આફતની પળો વધી રહી છે તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પાલિકાની બેદરકારીને પગલે શહેરમાં ભૂવા પડી રહ્યા છે. વડોદરા શહેરમાં વારંવાર ભૂવા પડતા વડોદરા નગરી હવે ભૂવા નગરી બની ગઈ છે.
પડવાનું શરૂ થઈ જાય છે, પરંતુ આ પડે છે કયા કારણથી તે ચોક્કસ કમિશનર સાહેબ શોધી નથી શકતા. અને ક્યાંય ને ક્યાંય મને એવું લાગે કે અધિકારીઓને હવે થોડાક સસ્પેન્ડ, ડિસમિસ આ બધું કરવું પડશે, તો જ આ બધી કામગીરી સારી.
ખોખલી કામગીરી, ખોખલી કામગીરી, માત્ર ડામરના લેર જ મારવામાં આવે છે. આપ જોઈ શકાય છે જે ખોખલી કામગીરી અહીંયા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે રસ્તો છે. કારેલીબાગ પાણી ટાંકીથી જો કે જે કોન્ટ્રાક્ટ આપ્યો હતો જે પ્રકારે હજુ પણ આ જે ખોખલી કામગીરી છે વડોદરા મહાનગરપાલિકા
આવી જશે વિડીયો. પગ મારો ને પેલી બાજુ ઊભા રહે, એમ પગ મારો પેલા.
જશે જશે તૈયારીમાં.
બીજી બેઠક લેવામાં આવી હતી, ઇજારદારો સાથે બેઠક કરવામાં આવી.
દૂરથી થોડો એક પગ આમ આમ કરો ને એટલે નીચે.
સામાજિક કાર્યકર પણ અહીંયા પહોંચ્યા છે. આપ જો કે જે પ્રકારે
જો મેં વિડીયો તો લોચો પડી જશે.
વારંવાર કમિશનર રોજને રોજ આપણે ક્યાંક પણ કામથી જતા હોય, જે પણ લોકો જનતા છે એ જનતા આવું જોઈને વારંવાર એવું થાય છે કે સાલું આ શું થવા બેઠું છે.
ના, તમારું નહીં આવે.
પાણી ટાંકી કારેલીબાગ મેઇન રોડ, જ્યાં અવર જવર પબ્લિકનું એકદમ ભરચક વિસ્તારમાં ભૂવો પડતા, જેથી આપણા કારેલીબાગ વિસ્તારમાં હર વારે ઘડીએ અહીંયા છેલ્લા 3 વર્ષથી લગાતાર ભૂવાના સામ્રાજ્ય ચાલુ જ છે અને કોઈ બી તંત્રની કામગીરી થતી નથી. ને અત્યાર સુધીમાં કેટલી વાર મારી ગાડી પોતાની ફસાયેલી છે અહીંયા, જ્યારે કે મેં છોટાથી ચલાવું છું, સૌને ખબર છે, સોશિયલ મીડિયા પર બી છું. હવે આ ભૂવાના કારણે ગઈકાલ રાત્રે મોડી રાત્રે મારી ગાડી ફસાવેલી.
મેં ફોટા પાડવાનું રહી ગયું મારું, અને આજે સવારે આવીને જોયું તો કાફી મોટો ભૂવો જોવા મળ્યો. અને આજે મારે મીડિયાને માધ્યમથી કહેવું પડ્યું કે તંત્રની કામગીરી ખરેખર નિષ્ફળતા જ છે. કેમ કે આજે કારેલીબાગમાં મેઇન રોડ પર આજે આટલો મોટો ભૂવો પડવો, આજે કોઈ પણ ગાડી તમે જોઈ શકો છો ભૂવામાં કે મોટા મોટી ગાડી અંદર ઘૂસી જાય, અને એ બી ભરચક વિસ્તારમાં જ્યાં કોમર્શિયલ છે અને એવા વિસ્તારમાં થતું હોય એટલે બહુ મોટી વાત છે. અને તંત્રને ખરેખર હવે કામગીરી કરવી જોઈએ. આજે મીડિયાના માધ્યમથી ખબર પડતી હોય છે નોર્મલ વસ્તુ, તો જે કાર્યકર્તા હોય કે ગમે તે વ્યક્તિ હોય, જે બી ચૂંટાયેલા હોય કે એમને બી ધ્યાન રાખવું જોઈએ. કેમ કે આજે આપણે પબ્લિક માટે છે અને સોશિયલ મીડિયા અને ન્યૂઝનો આભાર કે જે અમને આટલો સહયોગ અને સપોર્ટથી બતાવવા દર્શાવે રહી છે પબ્લિકને કે ખબર પડે કે ભાઈ કોર્પોરેશનની બેદરકારી એટલી છે કે નિંદ્રામાં છે, હજુ જાગ્યા હોત તો આવું ના થાત.
કોર્પોરેશનની કેટલી બેદરકારી છે?